ચાલો કરીએ કોઈ. વાહ ભાઈ વાહ, વાહ પ્રવીણભાઈ વાહ, જય હો. વાહ ભાઈ વાહ, જય હો જય હો. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. કમ તો કરે હો મુંબઈ વાળા, પણ કમ તો કરે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાગશાળી વાહ. અરે વાહ કાનજીભાઈ, ક્યાં બાત હે. જય હો જય હો.
હા હા, આજ મોક્ષ અને ઉર્જાના બર્થડે નિમિત્તે ગાયોને ચારો રાખીએ છીએ અમારા પોતરા અને પોતરીનો બર્થડે નિમિત્તે.
સરસ સરસ સરસ. હા હા, અરે વાહ ભાઈ વાહ, સરસ સરસ. અરે વાહ ભાઈ, અરે વાહ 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 વાહ, ખૂબ જ આનંદ, ખૂબ જ આનંદ. અનુમોદના. સરસ સરસ
ગાયોને ઘાસચારો રાખીએ છીએ અમારા પોતરા અને પોતરીનો બર્થડે નિમિત્તે.
સરસ સરસ. વાહ ભાઈ વાહ, અરે વાહ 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 વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ.
પછી એ સત્રયુગ.
હા હા ભાઈ ભાઈ, હા ફૂઈ ભત્રીજી, ફૂઈ ભત્રીજી, પક્કા પક્કા ભાઈ. જય હો.
જય હો જય હો જય હો.
વાહ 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 વાહ, ખૂબ જ સરસ.
બરોબર કામ કરો હવે લ્યો.
અરે રેડી રેડી. અરે વાહ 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 વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. અરે વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ.
જય જીવદયા.
અરે જય હો જય હો. ખૂબ સરસ, ખૂબ જ સરસ.
વાહ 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 ભાઈ વાહ, ખૂબ જ સરસ.
ભાઈ તો પછી ભાઈ જીવ દયા કમ એડા સારા કરનારા છે.
નિયાને આશીર્વાદ અને હેડા નેડા કામ કરના
એ મોબાઈલ કળા હિસાબે
આશીર્વાદ
ત્યાં દાતા પ્રતાપે
ખૂબ ભત્રીજે કે આશીર્વાદ અને એડા ને એડા કામ કરનાર રેજા બહુ સરસ છે.
જય હો ભાઈ ભાઈ.
ઉપરથી વસાડી ગયા તમે.
અરે વાહ ભાઈ વાહ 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 વાહ, ખૂબ જ સરસ. અરે ભાઈ ભાઈ જય હો લાલજીભાઈ, પ્રવીણભાઈ જય હો. વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ.
બહુ સરસ કામ કરી રહ્યા છે.
આયા મજા? વાહ ભાઈ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
નિયાણી આશીર્વાદ એ તાકે હેડા કમ કરનારે
જય હો જય હો જય હો. વાહ પ્રવીણભાઈ વાહ.
એડા જ કામ કરનાર રેજા આશીર્વાદ ભત્રીજે કે.
ભાઈ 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 જય હો.
જય હો જય હો.
વાહ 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 વાહ. પતાણી પરિવાર જય હો. વાહ દીપકભાઈ વાહ, પ્રવીણભાઈ જય હો જય હો. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ, જય હો. વાહ વાહ પ્રવીણભાઈ, દીપકભાઈ જય હો. મંજુબેન, પૂરો પરિવાર પતાણી પરિવાર જય હો જય હો. ખૂબ જ સરસ, જય હો. અરે એ અરવિંદભાઈ ડ્યુટી અને આજે લેટ, એને બધે કરતા પેલા એ હોય, સમજ્યા?
કેમ આજ લેટ થઈ ગયું?
હા, બાકી અરવિંદભાઈ આનંદ મંગલ.
જવું જોઈએ ને વાડી.
અમારે અરવિંદભાઈ ને એમના પૂરા ખાનદાન અમારે પતાની પરિવાર સાથે બહુ સારા સંબંધ અને બહુ અન્ય સાથ સહકાર.
ખૂબ સરસ, ખૂબ જ સરસ, જય હો.
જસુભાઈ, અરવિંદસિંહ બધા સાથે.
સરસ સરસ.
આજે આધોઈ પાંજરાપોળની અંદર શનિવાર એકવીસ ડિસેમ્બરની અંદર બે દાતાશ્રીઓ બે દાતાશ્રીઓનું સુંદર આજે નિરણ, એ વિશે શાંતિલાલભાઈ ભુરીચા આજના આ નિરણ બાબત દાતાઓનું દાતાઓના દાન બાબત બદલ બે શબ્દ કહેશે.
આજરોજ શનિવાર તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ ના આધોઈ પાંજરાપોળમાં દાતાશ્રી રામુબેન જેસંગ મેપસી પતાણી ગડા એમના આત્મશ્રેયાર્થે તેમના ચિરંજીવી મંજુલાબેન પ્રવીણ જેસંગ તરફથી આધોઈ પાંજરાપોળમાં પશુઓને નીલી મકાઈનું નિરણ કરવામાં આવ્યું છે, તે નિમિત્તે તેમને ધન્યવાદ. તે ઉપરાંત અન્ય બીજા દાતા મંજુલાબેન કાનજી બેચરા ગાલા, ગામ આધોઈ, હાલે પૂનાવાડા, તેમના તરફથી પણ પશુઓને નીલી મકાઈનું નિરણ કરવામાં આવ્યું છે. તે નિમિત્તે આધોઈ પાંજરાપોળ તેમનું આભાર માને છે અને ભવિષ્યમાં આવા જ સારા કામ તેઓ કરતા રહે, પાંજરાપોળને વારે તહેવારે યાદ કરે એવી અમારી શુભેચ્છા.
આજે એકવીસ તારીખના અમારા અહોભાગ્ય પુણ્યના હિસાબે આજે મકાઈનો ચારો પાંજરાપોળને રાખવામાં આવ્યું છે. અમારા પૌત્રી તથા પૌત્રીના જન્મદિવસ નિમિત્તે અમે ખરેખર ખૂબ જ ધન્ય બન્યા છીએ. અહીંયા પાંજરાપોળના પ્રમુખ શ્રી વેલજીભાઈ મામા તેમજ ટોકરસીભાઈ, ટોકરસીભાઈનું તો ખરો કહો તો ગમે એટલો એમનું વર્ણન કરીએ એટલો ઓછો છે. એમનો નિવૃત્તિમાં પ્રવૃત્તિ જે કરી રહ્યા છે એ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. અમે કદાચ જીવનની અંદર ત્રણ તબક્કામાં સત્તા, સંપત્તિ અને સમય, આ જે સમયનો સદુપયોગ કરી રહ્યા છે. સંપત્તિ તો હજાર ગમે એ દઈ શકે છે, પણ સમયનો જે સદુપયોગ કરે છે એવા ટોકરસીભાઈનો સૌથી પહેલાં વધારેમાં વધારે ધન્યવાદ હું કહી રહ્યો છું. એવા ટોકરસીભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
આજે જે બંને દાતાઓ આવ્યા છે અને એમના હાથેથી એમણે જે પાંજરાપોળને ગાયો માટે કે કોઈના પણ માટે જે દાન કરીને પોતાના હાથે જે લીધું છે, ચરો રાખે છે, એ બદલ એમને જે આનંદ થયો હશે.
એ એક અલગ વસ્તુ છે. અને આવી જ રીતે તમે તમારા ફેમિલીને, નાના છોકરાઓને બધાને સાથે અહીંયા લાવીને ચરો રાખો તો તમને પણ એક આનંદ થશે. અને નાના છોકરાઓને, બાળકોને જેટલા લઈ આવશો એમને વધારેમાં વધારે જીવદયા ઉપર પ્રેમ આવશે. એટલે તમે બોમ્બેથી કોઈ પણ જણ અહીંયા આવો તો નાના છોકરાઓને તમારા વંશવારસની સાથે લાવજો, એ જ મારી ખાસ વિનંતી છે. અને આજે જે નવું બાંધકામ ચાલી રહ્યું છે પાંજરાપોળનું, જ્યારે તમે આવો ત્યારે અહીંયા બાંધકામ જોઈને કોઈ પણ જાતની ખામી હોય, કંઈ પણ હોય તો એ સજેશન તમે આપજો. એ સજેશન તમારા ઉપર અમે લોકો સ્વીકારશું, એના ઉપર વિચાર કરશું. તો આવી રીતે તમે જ્યારે પણ આધોઈ આવો ત્યારે નવા પાંજરાપોળનું જે કામકાજ ચાલુ છે ના એ ખાસ જોવા આવજો. અને એમાં જે પણ તમને લાગે કે અહીંયા તૂટી છે એ તૂટીનું જાણ કરશો, એનો અમે સરસ સ્વીકાર કરશું. અને આવી જ રીતે દાતાઓ જે આપતા રહે છે એના થકી જ આપણે જીવદયાનું કામ થયું છે. અને જીવદયા એક એવી વસ્તુ છે કે એના ક્યારેય ભાગાકાર થતા નથી, એના ગુણાકાર થઈને જ આવતા હોય છે. અને આ દાતાઓ પૂરેપૂરું આવી રીતે સમજે છે, એટલે જ કાયમ માટે જ્યારે પણ આધોઈ આવે ત્યારે નીલોચરો આપે છે. અને બાકી તો મુંબઈમાં અમે જ્યારે પણ કોઈની પણ પાસે માંગીએ છીએ ત્યારે પ્રેમથી માંગીએ એટલે આપે છે. એ બદલ સર્વે દાતાઓનો ધન્યવાદ આપું છું અને આવું જ કાર્ય કરતા રહેશો એ જ મારી શુભ ભાવના છે.
એવી જીવદયામાં અમને લઈ આવ્યા છે. એમના પોતરીને પોતરાના જન્મ દિવસે ઘાસચારો રાખેલ છે એટલે અમને લઈ આવ્યા છે, તો અમને સારું છે. અમે પહેલી વાર જ અહીંયા આવ્યા છીએ અને પહેલી વાર જ આ પાંજરાપોળ જોયું છે. અમને બી હવે મન થશે એટલે અમે બીજી વાર બી આવશું.
હા બોલ.
અમારી ભત્રીજી મંજુબેન અને કાનજીભાઈ જમાઈ અમારા એકદમ જ અમને લઈ આવ્યા, એમનો આભાર છે ખૂબ જ.
કચ્છ में ને તો સીધા આ એ આતો આધોઈ જેટલા ને.
કરશીભાઈ અમારા ભત્રીજા થાય, જે
આ ભાઈ
હા, એ
પ્રવૃત્તિમાં નિવૃત્તિ કરે છે, અમને ખૂબ જ આનંદ થાય છે. આવો અમે આશીર્વાદ નિયાણી બહેનો આપીએ છીએ તમને કે હજી આગળ ને આગળ આવી પ્રવૃત્તિ કરતા રહેજો અને અમને બધાને આશ્વાસન આપતા રહેજો, તો અમે આવતા રહેશું હર વર્ષે.
હા, તો એ હોય તો તો નાવા છોકરા મળ્યો ને, પણ એના કરતા આધો જ પકડે,
આવી રીતના ઘાસચારાનો અમે અમને કહેતા રહેજો.
આધો જ ભાઈ, પછી આધો જ તો કોઈ ત્રે ત્રે વાગે પછી પહોંચ્યો નો ત્રે થી ચાર સુધી ત્રે થી ચાર ત્રે થી ચાર નો એટલે કે મળે તો વાત.
આધોઈ પાંજરાપોળના કાર્યકર્તાઓ અને ટ્રસ્ટીઓ અને શ્રી શાંતિલાલભાઈ અને લાલજીભાઈ અને જેટલા બી ભાઈઓ આવ્યા છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમના તરફથી હંમેશા આવી રીતે બધાને હેલ્પ કરતા રહે છે, મદદ કરતા રહે છે.
હા, એટલે ફ્રી થોડાક ફ્રી મળે નહીં. મળે ના, આની ક્રિયા ચાલુ બે વંદન માણસ બોલાય આડાવરા હોય, પણ કારણ કે પાંચ દસ પાંચ સાત આઠ મિનિટ હજી વાત કરવાનો, દસ મિનિટ વાત કરવાનો.
અને શ્રી આપણા ટોકરસીભાઈ જેમણે આ અત્યારે વિડીયો ઉતાર્યો છે અને અમારે બધાનું જે આખું આટલું આપ્યું છે એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર. અને આવું કાર્ય કરતા રહો, સદાય કરતા રહો એવી અમારી શુભકામના.
એટલે ત્રે થી ચાર ત્યાં લગભગ કલાક. હા, ત્રે થી ચાર. હા હા હા,
આધોઈ પાંજરાપોળની આ તમે આપણે આ વિડીયો જોનારાઓ જુઓ, આ આધોઈ પાંજરાપોળની વિશેષતા કેટલી છે.
બસ રાઈટ. હા
દાતાઓ બે છે અને સાથે સહયોગ આપનારા પણ આ ગામની અંદર સાથે આવે છે. અને ખરેખર આ પ્રેરણાદાયક કામ આધોઈના દાતાઓને સપોર્ટ આપનારા જે ગામના વ્યક્તિઓ, અમારા આસધીરભાઈ, આપણા દેવજીભાઈ અને આ દરેક ગામના આ જે સભ્યો પણ જે દાતાઓની સાથે આવે છે, એની અંદર જો આ નાની પ્રજા પણ આપણે આ નિરણ માટે સાથે આવે છે.
કાલ તો એકદમ જોશ, એકદમ રોનક જ હોય હવે જે રોનક. અઠ્યાવીસ વાળા હાલ્યા આવ્યા જે અઠ્યાવીસ આજે ત્રીસ ત્રીજો તારીખ, હા, ખાલી થઈ ગયા.
ખરેખર આધોઈ પાંજરાપોળ જે પણ માણસો આ વિડીયો જોતા હશે આધોઈ પાંજરાપોળ માટે ચોક્કસ એમ કહેતા હશે કે આધોઈ પાંજરાપોળનું કોઈક કાર્ય માણસો ત્યાં કામ કરે છે.
હવે પિસ્તાલીસ કરો છે, હવે સાડત્રીસ દિવસ વાળા બાકી છે. એ ચા પાંચ છ ડીમાં એ લોકો લેવાના. જે પબ્લિક ઓછી થયો ને એ પોઈ વાંધો ના આવે.
અને અહીંયા આપણા મામા અને મૂલચંદભાઈ પણ સારી સેવા બજાવી રહ્યા છે.
પબ્લિક કાલે લગભગ અઠ્યાવીસ જણા, અઠ્યાવીસ વાળા હાલ્યા, પણ ખાલી પિસ્તાલીસ પિસ્તાલીસ જણા.
અને ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીઓને ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અનુમોદના. આવા સુંદર કામ તમારા પરિવારને ખૂબ પ્રગતિ આપે અને આવા સારા કાર્યો હંમેશા આપ આપના પરિવાર થકી થતા રહે, એ જ એ જ અનુમોદના, એ જ ધન્યવાદ.
કાલે થોડી રાતે આવ્યા, કાલ સવારે તો કચ્છ में ઉપડે ગયા, કચ્છ में વનના રહ્યા, કચ્છ ફરવા આવ્યા.
અને હવે શાંતિભાઈ દાતાશ્રીઓનું સન્માન કરશે.
ઉતે ચોવીસ કરીને પોઈ અત્યારે આવ્યા, પોઈ લક્ષ્મી માસી ઘરે ગયા. લક્ષ્મી માસી ઘરે થઈને પોઈ રાતે કે સાડા આઠ પોણા નો આયા ઉના સવારે સવારે કોઈ ન કર્યા, વહેલી સાડા આઠ વાગે નીકળી ગયા.
બમાજો કોઈ તેના પૈસા ગણવા.
જય હો, જય હો, વાહ, ખૂબ જ સરસ,
હા, કાલ સવારે એ આગળ. હલો હલો, અરે ભારતી, હા, તે લોકો છો રિક્ષા રિક્ષા ના કરજા, ગાડીમાં કરજા. ઠંડી બહુ હે, સવારે ચોટી રહે ને તો તકલીફ થઈ, એના કરતાં
સરસ કાનજીભાઈ, આનંદ મંગલ, જય હો, જય હો.
ગાડી વાળો પાંચસો રૂપિયા કરીને પરવડનો.